આજે સવારે સાડા આઠ વાગે ભુજની મુખ્ય ઈદગાહ ઉપર ઈદ નમાઝ અને ખુતબો અદા કરવામાં આવ્યું. ત્યાં મૌલાના સલીમ કાદરી સાહેબે તકરીર કરેલી, તેમજ સૈયદ ખેરસા બાવાએ નમાઝ અદા કરાવેલી. આજે ખાસ કરીને મુખ્ય ઈદગાહ ઉપર સારી એવી સંખ્યામાં નમાઝી ભાઈઓ નમાઝ પઢવા માટે, ઈદની નમાઝ પઢવા માટે હાજર રહ્યા. આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ બીજા આગેવાનો પણ ઈદની શુભેચ્છા આપવા માટે ઈદગાહ ઉપર હાજર રહ્યા હતા. હું મુખ્ય ઈદગાહ વતીથી ભુજના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદ ઉલ અઝહાની ખૂબ ખૂબ શુભેચ્છા અને મુબારકબાદી પાઠવું છું. આજના આ ઈદગાહની નમાઝમાં ખાસ કરીને ખુતબામાં મૌલાના સાહેબે કચ્છમાં સમગ્ર શહેરમાં ભાઈચારો અને કોમી એકતા મજબૂત રહે એ માટેની દુઆ અને પ્રાર્થના કરેલી. ખાસ કરીને ઈદ ઉલ અઝહા છે એ કુરબાનીને લગતી આમાં વાત કહેવામાં આવી છે. કુરબાની એટલે કે જાનવરની કુરબાની આપવી એ તો બરાબર છે, પણ સાથે સાથે બીજી એવી ઘણી બધી બુરાઈઓની કુરબાની પણ આપણે આપવી પડે. જેવી રીતે કે માણસમાં અભિમાન હોય, અહંકાર હોય, જે લોકો પોતાને શક્તિશાળી સમજતા હોય, શક્તિમાન સમજતા હોય અને બીજાને તુચ્છ સમજતા હોય, તો આ બધા જે દુર્ગુણો છે એ દુર્ગુણો પોતાના જીવનમાંથી બહાર કાઢવા જોઈએ અને એની સાચી કુરબાની આપણે આપવી જોઈએ, તો જ સાચી ઈદની ઉજવણી કહેવાય. અને ખાસ કરીને ઈદની વિશેષતા એ છે કે ઈદના દિવસે જે ગરીબ માણસો છે, જે યતીમ છે, જે બીમાર છે, જે લાચાર છે, જેનું કોઈ નથી, એવા લોકોને શોધીને એમને ભોજનની વ્યવસ્થા, એમને મીઠાઈની વ્યવસ્થા કરાવવી જોઈએ, એમને આપવું જોઈએ અને એમનો એમનામાં એમના જે આશીર્વાદ છે એ જ ઈદની સાચી ઉજવણી ગણાય.